બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં પોલીસ સ્ટેશનથી તાલુકા પંચાયત કચેરી સુધીના રસ્તા ઉપર નવ જેટલા લોકોએ દબાણો કર્યા હતા, જે બાબતે તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવી હતી, પરંતુ દબાણ કરતા લોકો દ્વારા દબાણો દૂર કરવામાં ન આવતા આજરોજ તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જિલ્લાના રાણપુર શહેરમાં મુખ્ય રસ્તા ઉપર નેવું જેટલા લોકોએ કેબિનો, દુકાનો બનાવી સરકારી જગ્યા ઉપર દબાણ કરવામાં આવ્યું હતું, જે બાબતે રાણપુર વહીવટી તંત્ર દ્વારા તમામ દબાણકર્તાઓને અગાઉ નોટિસ આપી સ્વૈચ્છિક દબાણો હટાવવા માટે સમય આપ્યો હતો, પરંતુ દબાણકર્તાઓએ દબાણો હટાવ્યા ન હતા, જેથી તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. તો બરવાળા પ્રાંત અધિકારી, રાણપુર મામલતદાર અને વહીવટી તંત્ર દ્વારા બે જેસીબી, ક્રેન, છ ટ્રેક્ટર સાથે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શહેરના પોલીસ સ્ટેશન પાસેથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.